તો નમસ્કાર મિત્રો, આજે આપણે કબૂતરને મિત્રો બે કબૂતર છે, એક ડબ્બા પર ને એક ધોબલા પર. તો મેં ધોબલા પર કબૂતર, કબૂતર છે, આકડો કબૂતર છે. તો તમને હું બતાવીશ કે મિત્રો આ છે આપણે કબૂતર અને હું તમને બતાવીશ કે મિત્રો આપણે બે કબૂતર યાડા બનાવવાની તૈયાર છે. તો આપણે માળો કરે છે, તો હું તમને બતાવીશ. તો મિત્રો માળો કરતા યાડા પણ બતાવીશ. મિત્રો તમે જોઈ લો મિત્રો, શાકડી કબૂતર ડબ્બા પર બેઠો છે અને ધોબલા પર કાળી કબૂતર બેઠી છે. તો હું તમને બતાવીશ.
તો મિત્રો આ છે આપણે બીજા કબૂતર. મિત્રો ધોળા ધોળા કબૂતર છે. મિત્રો જોઈ લો, આપણે મસ્ત લેન્ડિંગ નવું બનાવ્યું હતું. તો આપણે શાકણી કબૂતર તમે બતાવી દઈશું મારો કરતો. મિત્રો નવો ઘર બનાવ્યું છે ડબ્બાનું, જોઈ લો મિત્રો. મનવના સડેલ કંથે નાખશે. હું તમને બતાવી દઈશ કે આપણે શાકણી કબૂતરો હવે બતાવું તમને. આપણે નવું લેન્ડિંગ બતાવી દઉં. નવું લેન્ડિંગ બનાવ્યું છે અમે. તો લેન્ડિંગ ઉપર કબૂતર પણ બેહવા માંડે છે. મિત્રો જોઈ લો તમે, હું તમે કબૂતર આપણે બતાવી નાખશે. તો તમે જોતા રહેજો, હું તમને બતાવીશ. આમાં કબૂતર શાકણી કબૂતર બતાવું, જોઈ લો. હવે લેન્ડિંગ પણ બતાવી દઉં. આપણે બીજા વિડીયો તમે કબૂતર બતાવીશ. તો જોઈ લો મિત્રો, તો અમે તો વિડીયો સારા લાગે લાઈક કરના અને સબસ્ક્રાઈબ કરના. જય.